Sureshbhai Prajapati પાછા પહોંચી ગયા છે આજે ક્રિસ્ટલ મોટર્સમાં નવી ક્રેટા લઈને. હો સાહેબ, અહીંયા શું લેવા આવ્યા તમને ખબર છે? અહીંયા છે ને તમારું વાહન કોઈ પણ હોય, ત્રીસ મિનિટમાં જૂના વાહન અને નવા જેવા કરી દે છે અને માત્ર ત્રણસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. રાજકોટમાં સૌ પ્રથમવાર જર્મન ટેકનોલોજીનું મશીન જો કોઈ લાવવાવાળા હોય તો એ આ ક્રિસ્ટલ મોટર્સવાળા સાહેબ. અહીંયા માત્ર ત્રણસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે અને આ વાહનમાં એન્જિન ખોલ્યા વગર તમારા જે એન્જિનમાં જે કચરો ભરાઈ ગયો હોય, કાર્બન જમા થઈ ગયો હોય, એને ક્લીન કરી નાખે છે. એક નળી જ લગાવે છે માત્ર. અને આ આનાથી તમારે ફિલ્ટર ખોલવાની જરૂર નથી કે નથી એન્જિન ખોલવાની જરૂર. અને આનાથી ફાયદા પણ ઘણા બધા થાય છે, જેવા કે પિકઅપમાં વધારો થઈ જાય, એવરેજમાં વધારો થઈ જાય, ધુમાડો નીકળતો બંધ થઈ જાય, વાઇબ્રેશન નોકિંગ ઘટી જાય, એન્જિનનો અવાજ ઘટી જાય, એન્જિનની તાકાતમાં વધારો થઈ જાય છે, એન્જિનની કાર્યક્ષમતામાં વધારો થાય, એન્જિનનું આયુષ્ય વધી જાય, એન્જિન ઓઇલનો વપરાશ ઘટી જાય. સાહેબ, આટલી બધી સુવિધા એક જ જગ્યાએ જો તમને મળતી હોય ને તો એ છે ક્રિસ્ટલ મોટર્સ. અને અહીંયા તમામ પ્રકારના મશીન તમને અહીંયા એક જ ગેરેજમાં જોવા મળશે, જેવા કે wheel alignment, balancing, wheel plate through and service. પછી આ રિપેરિંગ તમારે કોઈ કાર કરાવવી હોય તો અહીંયા મૂકી જજો. તમારે વાહનને જો સર્વિસ કરાવવું છે તો સર્વિસ સ્ટેશન પણ એક જ જગ્યાએ છે, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર મવડી ચોકડીની બાજુમાં જ ક્રિસ્ટલ મોટર્સ. જૂના અને જાણીતા છે રાજકોટમાં, એટલે હું તો કહું છું જૂના વાહનને નવા કરાવવા અહીંયા જ પહોંચી જજો.